નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024. આજના વિડીયોમાં આપણે ધોરણ 6નું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6નું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. અહીં જે આપણને ફકરો આપેલો છે એ માત્ર આપણે જોઈ જોઈ અને લખવાનો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, એનો જવાબ આવશે The king ordered a dinner. પછી બીજો પ્રશ્ન, એનો જવાબ આવશે The king went to the kitchen and met the cook. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, એનો જવાબ આવશે The cook was very clever. ચોથો પ્રશ્ન, એનો જવાબ આવશે The name of the new dish was avial. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, એનો જવાબ આવશે Scraps of fresh coconut, vegetables, salt, curd and curry. ત્યાર પછી પ્રશ્ન 3, આપણને જે ચિત્ર આપેલું છે એ જોઈ અને આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો એમાં જોઈએ પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે Raj is the shopkeeper. બીજો પ્રશ્ન, એનો જવાબ આવશે The shop is in the Bhuj. ત્રીજો પ્રશ્ન, એનો જવાબ આવશે There are three apples in the pictures. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે The price of tea is 10 rupees. અને પાંચમો પ્રશ્ન, એનો જવાબ આવશે I can buy two pens in 10 rupees. આગળ જોઈએ ચોથો પ્રશ્ન, વિકલ્પોવાળો પ્રશ્ન છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે બી, બાર્બર. બીજા પ્રશ્નમાં જવાબ આવશે એ, પેઇન્ટર. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે બી, ટીચર. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે એ, પાયલટ. અને પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે બી, ફાર્મર. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે હેલો. બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે I am fine. પછી ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે માર્કેટ. ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે ફ્રૂટ્સ અને છેલ્લી ખાલી જગ્યામાં જવાબ આવશે શ્યોર. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ઓન.
બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે નિયર. ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ઇન. ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે નિયર અને પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે ઓન. ત્યારબાદ આગળ જોઈએ સાતમો પ્રશ્ન. ઉદાહરણ મુજબ કાવ્યને આપણે આગળ વધારવાનું છે. તો પહેલું કાવ્ય, પહેલો પ્રશ્ન અને બીજો પ્રશ્ન, બંનેમાં જુઓ મેં કાવ્ય લખેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, આ ચિત્રના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો એમાં જોઈએ પહેલો પ્રશ્ન, એમાં ખાલી જગ્યામાં જવાબ આવશે સેકન્ડ. બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ફિફ્થ. ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ફર્સ્ટ. ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે ફોર્થ અને પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે થર્ડ. ત્યારબાદ નવમો પ્રશ્ન, આપણે કોષ્ટકમાંથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. તો પહેલું વાક્ય બનશે "Rat can cut net." બીજું વાક્ય બનશે "Camel can eat thorns." ત્રીજું વાક્ય બનશે "Lion can kill animals." ચોથું વાક્ય બનશે "Peacock can dance in rain." અને પાંચમું વાક્ય બનશે "Tailor can stitch a cloth." ત્યાર પછી 10મો પ્રશ્ન, આપણે વિરામ ચિહ્ન મૂકવાના છે. તો આપણે પહેલો પ્રશ્ન, એમાં છેલ્લે પૂર્ણ વિરામ આવશે. બીજો પ્રશ્ન, એમાં છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. ત્રીજો પ્રશ્ન, એમાં thank you પછી અલ્પવિરામ અને છેલ્લે ઉદ્ગાર ચિહ્ન. ચોથા પ્રશ્નમાં આવશે છેલ્લે પૂર્ણ વિરામ અને પાંચમા પ્રશ્નમાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન છેલ્લે કરવાનું છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, 11મો પ્રશ્ન, આપણે જે વાક્યો આપેલા છે એને યસ્ટરડે અને ટુમોરો મુજબ વર્ગીકરણ કરવાનું છે. તો બે વાક્યો યસ્ટરડેમાં આવશે, "Rima was a teacher" અને "She was in a school." આ બે યસ્ટરડેમાં આવશે અને બાકીના ત્રણ વાક્ય છે કે "Javed will become a doctor", "He will study hard" અને "He will have own hospital." આ ત્રણે ત્રણ વાક્ય છે એ ટુ મોરોમાં આવશે. તો આ રીતે આપણે વર્ગીકરણ કરવાનું છે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ 6નું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.